નથી ખવડાવ્યું. આ બે દિવસથી છોકરીને મજા નથી એટલે બે ટક ન રાંધ્યું, એમાં હું ખરાબ થઈ ગઈ. કેદી મેં કપડાં નથી ધોયા, કેદી મેં કામ નથી
પણ
પણ ઈ
કર્યું.
કઈ કોણે તમને કીધું?
બે આ
હું એમ કહું છું કે કપડાની રાંધ ખાલી ખાલી એમ છું રાંધ
આ કે છે, આ કે છે, આ હું ખોટી રીતે છે ને કુદરત ન છોડે. ખોટી રીતે હેરાન કરો તો કુદરત ન છોડે, બરોબર?
ખાલી તમને હું કીધું, ખાલી રાંધી નાખવાનું બસ, પછી બીજું કાંઈ કામ ન થયું હોય તો કાંઈ નહીં, કોઈ કાંઈ ન કહે.
કેદી મેં તમને પ્રેમથી નથી કરીને દીધું.
પણ તું લાયમાં રોવાની હું લેવા વાત કરે? બે
રોવાની વાત નથી.
હું ખોટી છું ને એટલે, ખોટી છું ને એટલે મને રોવું આવે.
માણાની વચ્ચેની વાત તો બે માણાની વચ્ચે બે માણાની વચ્ચેની વાત શું લેવા કરવી જોઈએ?
હું ખોટી છું ને એટલે મને રોવું આવે.
તારે જેમ કરવું હોય એમ કરો,
તમે સાચા છો એટલે તમને ન આવે. હું કામ નથી કરી શકતી એટલે ને.
તમને હું કેટલી વાર કીધું છે કે બીજું કામ ન થાય કાંઈ નહીં, ખાલી આ છોકરીને રાંધી નાખો તો બસ, બીજું પછી થાય તોય હાલે. અહીંયા કાંઈ આપણે કાંઈ કોઈને સોમાં નથી કરવું.
એટલે બે દિવસમાં તમે બધાને ઉલાળ્યા ચડ્યા બે દિવસની અંદર.
તો ઘડીક હવે બે અડધી કલાક ન થાય,
હું તમારો વાંક નથી કાઢતી, આ મને બે દિવસથી એવી રીતના કરે છે. વારે ઘડી વાત વાતમાં ઝીણી ઝીણી બાબતમાં વારે ઘડી મને ધમકી દે દે કરે કે ફેસલો કરી દે, ફેસલો, તો હું રોડે પડી છું તો વાતે વાતમાં.
અડધી કલાક ન થાય. છોકરી
ચાલો, જય માતાજી, જય મેલડીમાં. હજી નાવાનો વારો બાકી છે, હજી નાઈ નથી, કારણ કે આજે સવારમાં દસ અગિયાર વાગે ઉઠી હતી, સાડા દસે, બરોબર? એટલે છોકરી રાતે શેટી ઉપરથી પડી ગઈ હતી. એક બે દિવસ પહેલાં બપોરે ખાલી દાળ ભાતને ભાત બનાવ્યા હતા, તારે મેં રસોઈ નહોતી બનાવી ને આજ સવારમાં ભાખરી નહોતી બનાવી, બરોબર? અત્યારે રસોઈ બનાવું છું. એ બાબતે નાની મોટી માથાકૂટ થઈ હતી, એટલે હવે હું જાઉં છું. ખોટું મારા હિસાબે કોઈના ઘરમાં તકલીફ થાય ને મારા હિસાબે ખોટું એ લોકોને દબાઈને રહેવું પડે ને બીન રહેવું પડે, એ ધંધો આપણે કરાય નહીં. ને જો રોજ તમને હું લોકોને બતાવું જ છું વિડીયામાં કે હું કેટલી રસોઈ બનાવું છું, કેટલી રોટલી બનાવું છું. રોટલી એટલી જ રોજ બનાવું છું, છતાં મારે રાંધવામાં ટાઈમ પડે છે ને હું પૂરું રાંધતી નથી કોઈ માટે ઘરની અંદર. ને હું આવી તે દોઢ મહિનાથી મેં રાંધ્યું નથી કોઈ વસ્તુ, મેં કોઈ વસ્તુ કામ નથી કરી. એ લોકો તમે લોકો વિડીયામાં જોયા જ હશે. જો અત્યારે દાળ ભાત શાક રોટલી ને બધું બની ગયું છે, બરોબર? હું જમવા બેસતી નથી ને હું જાઉં છું હવે. છેલ્લા સીતારામ, જય માતાજી. બાકીના વિડીયો હવે ન્યા ઉતારીશું. ચાલુ કરી દીધું, બોલ.
પણ તારે જાવું જ તું તો પછી રાંધી હું લેવા?
કારણ કે હું અહીંયા રહી હતી ને એટલે.
એટલે રહેવાની ને એની ભાઈ ક્યાં માથાકૂટ છે?
હા, એટલે તમે કીધું ને કે રોટલીની તાણ પડી, કાલ બપોરે તાણ પડીને ચાર દિવસથી મેં સખત રાંધ્યું નથી એમ. તો એ આ વિડીયો ચાર દિવસની અંદર વિડીયોમાં મેકેલું છે. હવે એ આ લોકો કોમેન્ટમાં કહે છે કે હું રસોઈ બનાવું કે નથી બનાવતી. કાલ બપોરે તમે લપ કરી મને ઠોહા માર્યા, એમ કીધું કે રોટલીની મારે તાણ પડી છે, બરોબર?
ક્યારે લપ કરી? ક્યારે મેં ઠોવા માર્યો તને?
રોટલીના નહીં, કેમ નથી માર્યા તમે?
ક્યારે મેં ઠોહો માર્યો?
સાંજે નથી માર્યા તમે ઠોહા?
સાંજે ક્યારે મેં તને ઠોહો માર્યો? કાલે કાંઈ વાત જ નથી. કાલે હું મેં તને તારે ખોટું જ ખોટું બોલવું હોય તો બોલ, બોલ ને.
હાલો, બધી ભૂલ નહીં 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 બધી ભૂલ મારી. હું ખોટું બોલું છું ને? હે, તમે ન કીધું કે હું રોટલીની તાણ પડે છે?
પણ મને તો મેં તને વ્યવહારિક રીતે મેં તને ન કહ્યું કે હવારમાં કાલ રાત્રે મેં તને કીધું તું કે ભાઈ
હા હા, તો હું વ્યવહારિક રીતે કહી શકું કે હું તો મરચું ક્યાંય લઈ નથી જતી, હું તો મરચું કાંઈ ચોરી નથી લઈ જતી.
ક્યાં પછી તારે જ
છતાં મને એવું કહેવામાં આવ્યું કે મરચું ક્યાં જાય, ક્યાં જાય મરચું. હવે તમે લોકો પાંચસો ને અઢીસો મરચું લાવ્યા છે તો આપણે છ જણા છીએ, રસોઈ બને બરોબર?
એટલે મેં મેં ક્યારે
તો એ પ્રમાણે રસોઈ પ્રમાણે મરચું બધું વપરાય તો ખરી કે ન વપરાય?
તો મેં મેં તને ક્યાંય પ્રશ્ન જ કર્યો છે?
મેં ભાઈ
તમારા પપ્પાએ કર્યો તો કે નહોતો કર્યો કે મરચું ક્યાંય ગયું?
એ તો મારા પપ્પાને મેં આ પણ તે દીને સમજાવી દીધા, બોલે તારી વચ્ચે કઈ.
હા, એ બરોબર.
વસ્તારીમાં બધું હાલ્યા જ કરે.
તો એ મારો તો વાંક છે નહીં કાંઈ, તો વ્યવહારિક રીતે મારે, હા પણ વ્યવહારિક રીતે મારે કહેવાના ફરજ કોની છે લાવી દેવાની?
એટલે એ વ્યવહારિક રીતે બાય છો તો બાયને તને પૂછવાનું નહીં. મેં ઘર છે, ઘર છે તો ઘરમાં લાવી દેવાની તો પૂછી ન શકાય કે આ કેમ આમ થયું, કોણે
ઘરની અંદર લાવી દેવાની ફરજ. એટલે હું પૂછી નો એક એક વાર પૂછ્યું તું કે દસ વાર કે અમારે પહેલા તો આટલું જ મરચું વપરાતું હતું એમ.
વાત ન થાય આગળ પાછળની કાંઈ.
નહીં તો ગઢા વળી કે એવું કાંઈ ન ધરાય. મેં કીધું હવે લાવી તો દે.
નહીં, બપોરે એમ કે રસીમાં કે હું નહીં જસીમાં તમે કુદરતના હામ ખાઈને કહેજો કેદી મારી રસોઈમાં તાઈન પડી છે બનાવવામાં.
તે દી મેં કીધું કે સાલું લઈ આવો. ક્યારેક થઈ જાય વસ્તારી,
હે ઈ કે રોટલીમાં તાઈન પડે, મારા ઘરના વાહે બે જ રોટલી વધે છે, રોજ આ પિંડો ભરીને નથી બનાવતી હું. હે
એટલે મેં તને
ક્યારેક પડી રે નાખી દેવી પડે.
હે ઈ કે ચાર દિવસથી નથી રાંધ્યું. હવે તમે ચાર દિવસમાં એક કે તમે રજા નથી પાડી, તમે અહીંયા જોવો છો મેં ચાર દિવસ રસોઈ જ નથી બનાવી, મેં બનાવ્યું જ નથી કાંઈ જસીમાં.
તે દી
ચાર દિવસની ચાર ટક
હે હું
સોળી ઢીલી હતી,
કીધું મેં,
કુદરતના હામ ખાઈને કહેજો મેં નથી બનાવ્યું, બરોબર?
બનાવો છો પણ તે દી હતી.
ખાલી બે ટક મેં નથી બનાવ્યું, છોકરીને મજા નહોતી, બરોબર? રાતે મારી ઊંઘ પૂરી નથી થતી એટલે બે દિવસથી હું હુઈ રહી હતી, બરોબર? તો મેં રસોઈ નથી બનાવી,
છોકરીને હરખાઈ ન દીધા એ કરી કરી હાલ્યા જ કરે બધું.
બરોબર છે? હા, એટલે એ બધી ભૂલ મારી છે. આટલી વાતમાં એણે મને એમ કીધું કે ફેસલો કરી દો, ફેસલો કરી દે એમ, ફેસલો કરી દે. ખાલી બે ટક નથી બનાવ્યું ને કે ફેસલો કરી દે, ફેસલો કરી દે. તો છોકરી કાલે શેટી હતી પડી ગઈ, બે દિવસ મારથી જગાણું નહીં, એ મારી ભૂલ.
બધું હાલ્યા કરે, કાંઈ કાંઈ કરવા બેસું બધું સારું ન લાગે.
એમ નહીં, બે દિવસ મારથી જગાણું નહીં એ મારી ભૂલ, એટલે ફેસલો કરી દેવાનો, તરત છૂટાછેડા ઉપર ધમકી દેવા મળવાની, બરોબર?
એમાં છૂટા છેડાની ક્યાં તારે સીધી રીતે રહેવું જ નથી.
તો હવે હું તમને ચોખવટથી કહું, તમારે કરવા હોય ને ધંધા, હું એગ્રી છું, બરોબર છે? આ મારો વાંક જે કાંઈ હજી કહેવાનો હોય મારો વાંક ઈ કહી દેજો, મારો શું વાંક છે.
પણ તું સીધી રીતે રહેતી
હું લસણ નથી ફોલતી.
એમાં રે આમાં એ હું દેખાડવાની જરૂર છે?
નહીં નહીં, એટલે તમે એટલે આ સાબિતી રે કે નહીં, સાબિતી રે કે નહીં?
તમે આ કકડાટ કરવામાં કકડાટ કરવામાં સાબિતી કોઈ ન રહે એવી કઈ નહીં સાબિતી.
ઈ કારણ કે હું ખોટી છું, હું રોટલી નથી બનાવતી એમ કે છે, હું કામ નથી કરતી.
પણ તમે મને પ્રથમ પહેલા પ્રથમ
ઈ એમ કે છે હું કામ
હવે ભાઈ બંધ
પહેલા
નથી કરતી એમ.
થાય તો કકડાટ કરવામાં તમને કીધું
પહેલા તમે પ્રથમ તમે તમે ઉપરથી હું લેવા આયા હેઠે?
તો આ કકડાટ થાય એટલે આવું જ છે ને ઘરમાં.
ઈ એમ કે છે કે હું રાંધતી નથી, ઘરનું કામ નથી કરતી, લુગડા નથી ધોતી.
પણ હવારમાં તમે ઘડીક હેઠા ઉઠીને ચા કરીને વૈયા ગયા હોત તો, ભાખરી ન કરી હોત ને ચા કરીને દીધી હોત તો.
એટલે એને ઈ જ તકલીફ છે, નથી ભાખરી કરી ને.
મેં કોને હવે
એવું નથી કે હવારમાં ભૂખે રહ્યા, મેં ડબ્બો ભરીને પૂરી બનાવી હતી ને અમથી ખાલી થઈ ગઈ હોય. ન બનાવી હોય તો મને કયો. તો ક્યારેક છોકરું માંદું હોય ને તો રોડવું પડે, એવું જરૂરી નથી કે ચોવીસ કલાક કરવું જ હોય એમ.
છોકરું ભાઈ માંદું થાય તે પણ બે ઘડીક ત્યાં છોકરું ઘડીક આમે આમે હાજર હોય તો
મેં કને હવે ભાઈ હાલ્યા કરે કકડાટ ન કરવાનો,
ઠેક, એટલે ટૂંકમાં મરી જઈએ
રમાડવી કે.
તો પહેલા તું
જીવતા રહીએ
હવે
તમે હું લેવા હેઠે
તમારું
ભાઈ હું
આયા?
હાચવવાનું એમ.
બાપા જાઉં હવે, તમે ઘરમાં કકડાટ કરો, હું જાઉં છું તમ
હા, હું જાવ જ છું બાપા, હું જાવ જ છું. હું નહીં, હું જાઉં છું તમ તારે. હું રાંધી નથી ખાવા દેતી તમને લોકોને, મારી ભૂલ છે.
કોઈને નથી જાવું હવે, શાંતિથી રોવાનું બે પાસે.
જો અહીંયા કુળદેવીમાં બેઠા છે ને એ જોવે છે, મેં કામ નથી કર્યું ને એ કુળદેવીમાં બે
તમે નીચે વયા જાઓ.
એટલે પણ તું આટલા બધા રાડુથી હું લેવા પાડે છો?
જોવે છે, બરોબર?
પણ
પણ રાડું નથી, રાડું હું પાડવી હતી ને અહીંયા બધાને ખબર હોય ઘરમાં કકડાટ હોય તો અહીંયા એ તો તમે આ
હા, એ મારી ભૂલ છે. એટલે
હાજી માંદી હતી ન થાય એ એ કરી કાઢી
ઉતાર્યા કરો તો.
કારણ કે ખોટે હું ખોટી છું એટલે મારે ઉતારવું પડે ને.
કકડાટ કરવા
હું રાંધતી નથી દેતી તમને લોકોને, કામ કરીને નથી દેતી તો મારે ઉતારવું પડે ને. મારું મારી ભૂલ છે એટલે મારે ઉતારવું પડે ને.
પહેલા પ્રથમ તો તમારે તમારે બે માણાની વચ્ચે તમારે અવાય જ નહીં. જ્યારે વડીલોને નાવાનો હોય ત્યારે કહેવાય.
પણ ઘરમાં કકળાટ થાય તો ઘરનો માણસ તો ન બોલે તો
એટલે આ દોઢ મહિનાથી હું હું એક શબ્દ બોલી છું, તમારી હામું કેદી હું બોલી એ મને કયો.
હોય આમો નથી બોલ્યા, પણ હવે શાંતિ રાખી દઈએ. હવે કઈ ખોટી હું પછી
તો ખોટી રીતે મારે સાંભળવાનું? ચાર દિવસથી મેં રાંધ્યું જ નથી, કામય નથી કર્યું, રાંધ્યું નથી, એમ મારે ખોટું સહન કરી લેવાનું?
તમે એમ કહો ને કે મારે હું નહીં કરું એમ, એ જ તકલીફ.
એટલે મેં ક્યારે કીધું નહીં કરું એમ?
એમ કહે ને કે મને હરખાઈ નથી તો હું એમ કે તમે એમ કહો નહીં થાય એમ કહો ને એટલે માણસને
એટલે જે મારે મજા ન હોય તો એમ નહીં કહેવાનું મારથી નહીં થાય એમ.
એમ કહેવાય કે આજે હરખાઈ નથી, એટલે ઘડીક ચા ચા કરી દો એમ કહેવાય, ચા કરી દો બસ, બાકી બાકી
એટલે ટૂંકમાં બે ટક ન રાંધ્યું એટલે હું ખરાબ થઈ ગઈ.
પણ તમે ખોટે એની
બાકી ન કરાય.
સાચી વાત છે,
સામે હું લેવા પડો છો, મને એ નથી ખબર પડતી.
હવે આ ઘડી પૂરતા હોય ચા કરતા.
એ ભૂલ મારી છે ભાઈ. હું હવે નહીં રહું એટલે કકળાટે નહીં રહે ને કાંઈ માથાકૂટ નહીં. એમ થાય તમારા દીકરા કે જ છે કે ફેસલો કરી દે, ફેસલો કરી દે એમ.
હવે બંધ થઈ જાવ ને હવે ભાઈ, પછી બોલે બોલે વધતું જાય પછી.
મેકને બાપા એ તો હામટામાં હેલા કરે. ભેંસ્યો હારા લાગે, હવે સોય થઈ ગયો.
ત્યારે
એ બધી ભૂલ મારી છે, સમજ્યા? કારણ કે મારથી મરચું તમે જ નથી કીધું કે એટલા એટલા ટાઈમમાં આટલું બધું મરચું નહીં મરચું નહીં વાપરવાનું, આટલું આ નહીં કરવાનું,
તો હજી કોણ બોલે છે?
પણ બહાર હું લેવા તું રોડે જાશો, મને એ નથી ખબર પડતી.
તેમ નહીં કરવાનું.
એટલું તો ઘર ચકડે ચડાવેલું, હજી રોડે જા, હવે કામ કરો.
હવે બંધ થઈ જાવ, હવે હવે બંધ થઈ જાવ. પછી એક મોઢું એક વાર બોલી લીધું એટલે બસ, પછી એની વાંહે કકળાટ ન.
તરત ગમે એ વાતમાં ડબકું પૂરવા આવવા જોઈએ.
તો પણ ઘરમાં કકળાટ કરો તો શું થાય?
ઘરમાં કકડાટ મને ખાલી કુળદેવી માના હામ ખાઈને, દાદાના હામ ખાઈને કહેજો, હામ ખાઈને કહેજો, કેદી મેં તમને રાંધી નથી ખવડાવ્યું.
કુળ દેવીના હમ ન હોય વાતચીત.
આ બે દિવસથી છોકરીને મજા નથી એટલે બે ટક ન રાંધ્યું, એમાં હું ખરાબ થઈ ગઈ. કેદી મેં કપડાં નથી ધોયા, કેદી મેં કામ નથી
પણ
પણ ઈ
કર્યું.
કઈ કોણે તમને કીધું?
બે આ
હું એમ કહું છું કે કપડાની રાંધ ખાલી ખાલી એમ છું રાંધ
આ કે છે, આ કે છે, આ હું ખોટી રીતે છે ને કુદરત ન છોડે. ખોટી રીતે હેરાન કરો તો કુદરત ન છોડે, બરોબર?
ખાલી તમને હું કીધું ખાલી રાંધી નાખવાનું બસ, પછી બીજું કાંઈ કામ ન થયું હોય તો કાંઈ નહીં, કોઈ કાંઈ ન કહે.
કેદી મેં તમને પ્રેમથી નથી કરીને દીધું.
પણ તું લાયમાં રોવાની હું લેવા વાત કરે? બે
રોવાની વાત નથી.
હું ખોટી છું ને એટલે ખોટી છું ને એટલે મને રોવું આવે.
માણાની વચ્ચેની વાત, તો બે માણાની વચ્ચે બે માણાની વચ્ચેની વાત હું લેવા કરવી જોઈએ?
હું ખોટી છું ને એટલે મને રોવું આવે.
તો તારે જેમ કરવું હોય એમ કરો.
તમે સાચા છો એટલે તમને ન આવે. હું કામ નથી કરી શકતી એટલે ને.
તમને હું કેટલી વાર કીધું કે બીજું કામ ન થાય કાંઈ નહીં, ખાલી આ છોકરીને રાંધી નાખો તો બસ, બીજું પછી થાય તોય હાલે. અહીંયા કાંઈ આપણે કાંઈ કોઈને સોમાં નથી કરવું.
એટલે બે દિવસમાં તમે બધાને ઉલાળ્યા ચડ્યા બે દિવસની અંદર.
તો ઘડીક હવે બે અડધી કલાકે ન થાય,
હું તમારો વાંક નથી કાઢતી, આ મને બે દિવસથી એવી રીતના કરે છે. વારા ઘડીએ વાત વાતમાં ઝીણી ઝીણી બાબતમાં વારા ઘડીએ મને ધમકી દે દે કરે કે ફેસલો કરી દે, ફેસલો.
અડધી કલાકે ન થાય.
તો હું રોડે પડી છું તો વાતે વાતમાં ફેસલો કરી દે.
છોકરી
હું એક મેં એક વસ્તુની આડોડાઈ કરી હોય તો કયો, કોઈનું નામ
એમ નહીં, એમ નહીં, પણ અમને
પેલા
લીધું હોય તો
એમ
પ્રથમ તું
કયો.
નહીં, અમને જો
મારી હારે સીધી નથી રહેતી,
હું સીધી નથી રહેતી, હું સીધી નથી રહેતી.
એને હરખાઈ એને નહીં, અમને હરખાઈ ન હોય તો અમે ધંધા વયા જાય છીએ.
હું હું
એ ધંધો અમે ઘરમાં ઘરમાં
પણ તું ઘડીક આખો છે ને હવે તો તું સમજી લે. હાલ
તો હવે કકડાટ કર, મને ખાઈ લો ને સની મની નો ખાઈ લે તો હો.
એમાં તમારે એને ક્યાં ઉકારા ટુકારા કરવાની જરૂર છે?
દસ વાર કહીએ, સાંજે તે કેવું પડે, દસ વાર કે ખાઈ લો ખાઈ લો.
પણ ચોદીનો પણ.
લે લે.